So welcome to new series called Did You Know the Difference Between series. અને દોસ્તો, આ સિરીઝના અગિયારમા દિવસમાં ડે ઇલેવનમાં આપનું સ્વાગત છે. તો જો તમે હજી સુધી વન ટુ ટેન ડેઝના વીડિયો ન જોયા હોય તો જોઈ શકો છો. And now let's continue. Yes, way and away, તો આ બંને શબ્દો વચ્ચે શું ફરક છે એ સમજીએ. Yes, so W A Y, way means તમને ખબર છે રસ્તો, રીત, ઉપાય, માર્ગ. વે એટલે રસ્તો પણ થાય, રીત પણ થાય, ઉપાય પણ થાય અને માર્ગ પણ થાય. ઓકે, અને હવે વે છે ને એક્ઝામ્પલ કે રેસ્ટોરન્ટ તરફ જવાનો રસ્તો. તો દોસ્તો, તમે હાઈવે પર ક્યાંક જતા હોય તો આવું બોર્ડ લખેલું હોય છે, મારેલું હોય છે કે way to the restaurant, way to the restaurant. અને એક્ઝામ્પલ બીજો જોઈએ કે રિસોર્ટ તરફ જવાનો રસ્તો બંધ છે, તો the way to the resort is closed, the way to the resort is closed. અને બોનસમાં જોઈએ દોસ્તો, વે અને હાઈવે. હાઈ એટલે ઊંચું ને, તો હાઈવે શબ્દ સાંભળ્યો છે, એમાંથી હાઈ કાઢી નાખો તો વે એટલે રસ્તો થશે. અને હવે આવે છે અવે. તો અવે મીન્સ દૂર, એ તો તમને ખબર છે, પણ બીજો મિનિંગ છે સતત, લગાતાર. તો હવે અવેનો એક્ઝામ્પલ જોઈએ કે રોજનું એક સફરજન આપણને ડૉક્ટરથી દૂર રાખે છે. An apple a day keeps the doctor away. તો દોસ્તો, an apple a day keeps the doctor away, away means દૂર. અને આ કહેવત તમે સાંભળી હશે. એન્ડ now something new, કંઈક નવું, એક સાથે બંને સ્પેલિંગ સાથે આવી જાય છે. કેવી રીતે? તો the way to the restaurant is away. The way to the restaurant is away means restaurant તરફ જવાનો રસ્તો દૂર છે, લાઈક that. તો દોસ્તો, વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં લખો શું ગમ્યું and subscribe to our channel. And yes, thanks a lot for watching this video. Thank you, have a great time. Thank you.